શૌર્યભાઈ ઉઠી ગયા છે, કિંજલબેન ઉઠી ગયા છે, 5 વાગ્યા છે. તો શૌર્યભાઈ ઉઠી ગયો, કિંજલે ઉઠી ગઈ. હવે કરવાનું છે શું? કપડાં ચેન્જ કરવાનું છે, કારણ કે સાંજે આપણે નીચે જઈએ, બહાર જઈએ સોસાયટીમાં, તો કપડાં ચેન્જ હોવા જરૂરી છે. એટલે એમ કે એને કોઈના ઘરે બેસવું હોય, ઉઠવું હોય કે બહાર જવું હોય તો કપડાં સારા. તો કપડાના કલેક્શનમાં તો એવું છે કે આ રેગ્યુલર પહેરવાના કપડાં છે, જે ઘરમાં આરો ઘરમાં પહેરવાના કપડાં છે. આ નીચે છે, જો હજુ તો મારે ખાનું બી સાફ નથી કર્યું. નીચે બધા જીન્સ છે, જીન્સ ઉપરના ટોપ છે, આ ઉપર છે મેરેજ વખતના, કોઈ ફંક્શન વખતના છે. તો હવે કપડાં ચેન્જ કરીએ સરસ રીતે અને કપડાં ચેન્જ કરીને જઈએ આપણે નીચે. ચોકેટ બેટા, ચોકેટ નહીં ખવાય અત્યારે તો, ચોકોસમાં દૂધ પીવાય. શૌર્ય શું ખાશે? ચલો, કપડાં કલેક્શન આ રાખીએ છીએ, પ્લાઝો એન્ડ ટોપ. ચલો, કપડાં બદલી દઈએ ફટાફટ. શૌર્ય શું રમે છે બેટા? હવે તૈયાર થવાનું છે જેના લગ્નમાં જતા ના હો ભાઈ, આપણે કોઈ તૈયાર થવાનું નથી. હવે હું એવી આમ શું કહેવાય, હું એવું બોલવા માગું છું કે પ્યોર ગુજરાતી, અમારી સાઈડની મહેસાણા ભાષા, તો મહેસાણા ભાષા બોલવાનું મારો ટ્રાય કરું છું. આ મારા કોરાવાર છે ને, એટલે કોરાવારમાં છે ને આ કોસ્કો લેવું પડે, કારણ કે આ કાંસકામાં કેવું હોય, સોરી, આ કોસ્કામાં કેવું હોય કે આપણે છે ને તેલવાળો કાંસકો લઈએ ને તો આપણા વાળ ખરાબ થઈ જાય એવું બધા કહે છે. એટલે હું છે ને આ કોસ્કો લઉં છું અને આ કોસ્કાથી મારું માથું ઓરાવું છું. આ સાંજનો લુક છે મારો, આમ કરીને આમ, અને પછી રબર મારી દેવાનું, સિમ્પલ સા લુક. ઓ હા, થઈ ગયો લુક મારો કમ્પ્લીટ રેડી. યસ. પછી આ છે ડૉક્ટર શેઠનું, શું છે આ? તો આ છે સનસ્ક્રીન છે ડૉક્ટર શેઠની, અને યુઝ કરીએ છીએ આપણે. હમણાં કાલથી યુઝ કરવાનું ચાલુ કર્યું નાઇટમાં. હવે આપણે લગાવીશું. આમથી છે ને આપણને ગરમી બહુ લાગે છે, મને એવું ફીલ થાય છે, ખબર નહીં પછી સાચું હોય ખોટું હોય.
Complete complete. ઓ બાપરે, આ છે મારી ફ્રૂટ લિપસ્ટિક.
Mummy, Ama, ah, Mummy, ah,
આ બેટા નાના છોકરાઓને વાપરવાની નથી, મોટા લોકોને વાપરવાની છે બચ્ચો. And then I am fine, I am good. Shaurya શું કરે છે? રમે છે. મમ્મી શું બનાવે છે શૌર્ય માટે? ચા બનાવે બેટા, મમ્મી ચા બનાવે. શૌર્ય દૂધ પીશે અને મમ્મા ચા પીશે. ચલો ચા બનાવી બેટા, મમ્મી ચા બનાવે. ચલો. અલે શૌર્ય તો શું કર્યું? Very good. શૌર્ય, સ્કૂટર ક્યાં ગયું? સ્કૂટર, હે શૌર્યનું સ્કૂટર ક્યાં ગયું? આઈસલેસ કરો. ક્યાં ગયું? ક્યાં છે? ક્યાં છે? અરે વેરી ગુડ, ક્લેપ કરો, ક્લેપ. હા, રક્ષિત, રક્ષિતના ઘરે જવું છે. રક્ષિત મારા ભાઈનો છોકરો છે, એનો શૌર્ય બહુ યાદ કરે છે હમણાંથી. મમ્મી રક્ષિતના ઘરે જવું છે, મમ્મી વેદિકાના ઘરે જવું છે, વંશિકાના ઘરે જવું છે મમ્મી. તો તે ચા મૂકીએ છે, તો ચામાં ધ્યાન આપીને તો ખાંડ વધારે પડી જશે. કોના ઘરે જવું છે? કોના ઘરે? વંશિકા જોડે જવું છે એમ? બીજા કોના ઘરે જવું છે? શૌર્યને જવું છે વેદિકા વંશિકા જોડે. તો વેદિકા વંશિકા અમારો બ્લોગ જોતા હોય તો અમારા ઘરે આવી જાઓ જલ્દી, કારણ કે શૌર્ય તમને બધા બહુ જ યાદ કરે છે. વેદિકા એન્ડ વંશિકા. તો શૌર્ય તમને બહુ જ યાદ કરે છે અને એમ કહે છે કે મમ્મી વેદિકા ઘરે જવું છે, વંશિકા ઘરે જવું છે, શૌર્યને બધે જવું છે ભાઈ. ટીન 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 ટીન. શૌર્યભાઈને ફરવું છે બહાર. વેદિકા જોડે જવું છે, વંશુ જોડે જવું છે. Tin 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 tin. Shaurya, તું રાત્રે શું ખાઈશ બેટું? આછા રોટલી, રોટલી પડી છે, બાકી બપોરનું તો બધું પતી ગયું છે, પતી ગયું છે.
ઓ વાગી ગયું, મમ્માને વાગ્યું બેટો, બધું મમ્માને વાગ્યું. પચ્છા પચ્છા. કોઈ કઈ વખત છે ને આપણો ચા બા મૂકતા ને તો ભાઈ છે ને મને એમ કે મમ્મા મમ્મા હેરાન કરે મને. શૌર્ય શૌર્ય મમ્માને હેરાન કરે છે બેટું. આ શું બને છે? દૂધ. કોનું બને છે? કોનું દૂધ છે? આ રોટી, રોટી. ઓ લે, ટેસ્ટ કર. એ તો દૂધ જ છે બેટા, દૂધ. આ દૂધ બને ને એટલે હું તને મિક્સ કરી નાખું. રોટી કપરા કાબી. આ આ આ આ આ શૌર્ય. અને આ મમ્મીનું નામ, પપ્પાનું નામ?
મમ્મી. કિંજલ. શાંતિ.
કિંજલ આંટી. અને
પાણી ખાવી છે.
પાણીપુરી ખાવી છે? પાણીપુરી ખાવી છે.
પાણી ખાવી.
અને તું કઈ સોસાયટીમાં રહે છે?
સુરત.
સુરત તો તું રહે છે, પણ કઈ સોસાયટીમાં?
બીચે જાય.
મિત્રાલી, મિત્રાલી. અને તને મજા આવે છે? આ એ ખાઈ ગયો, ખાઈ ગયો, ખાઈ ગયો.
I love you.
ચલો, એ બેટા છે ને નાઈફ છે,
બીજું નાયકા.
ચપ્પુ છે, ચપ્પુ. Don't touch, don't touch. લે, ચપ્પુ નહીં અડવાનું બેટા. ચપ્પુ અડવાથી છે ને પછી આપણને કૂકું થઈ જાય. ચલો મમ્મા ચા. શું આમ? હા બેટું, વેરી ગુડ. ચલો, શૌર્યભાઈની દૂધું અને મમ્મીની ચાય રેડી છે. ચલો બરાબર. નો બેટા, નો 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 નો, દૂધું છે મારા દીકરા.
No.
ચલો, આ શૌર્યનું દૂધ છે, આ મારી ચા છે, આ રોટલી છે. ચલો હવે ચા નાસ્તો કરીએ. સાંજના વાગ્યા છે 5. ચલો બેટા, નીચે ઉતરીએ. ચલો ચાલ નીચે તો આપણે એમથી રોટી ખાઈશું, એમથી રોટી ખાઈશું મારા છોકરા, એમથી રોટી ખાઈશું. બહાર બેસશે, ચલ બહાર બેસશે. અમે રાઇમ્સ જોતા જોતા આજે ચા દૂધ પીશું, કારણ કે રાઇમ્સ ચાલુ હશે તો શૌર્યભાઈ I think બેસી જાય નીચે. અને જો આજે મારો આ છે સાંજનો લુક, કે ભાઈ સાંજે છે ને થોડું આપણે કે બહાર જઈએ, બેસીએ. ચલો રાઇમ્સ કરો, 372 કરો બેટા. ચલો બેટું બારું બધું.
બિસ્કિટ લાવું, આપું બિસ્કિટ? પડતા પડતા બચી અભી હાલ પડી જત તો શું થાત મારું? ઉપર અભી હાલ ના જતો, હાલ નહીં જતો એની જોડે, ગરમ હશે.
मुझे पता करना ही होगा कि पता करना ही होगा कि।
ચલો ફટાફટ લાગી. એમ તો શૌર્ય ડાયો છે, સમજણો છે, અન્ડરસ્ટેન્ડિંગ વાળો છે. આપણે એમ કહીએ કે બેટા ગરમ હશે તો એ નહીં જાય, મોસ્ટલી તો નહીં જાય, એક ટકો ખબર નથી. નો બેટું, ગરમ હશે મારા દીકરા.
Ready for अंजाम है बाबा। बिग बॉस में इस बार घर वालों की सरकार।
આ દૂધ છે, આ ચા છે, આ રોટલી છે.
इरादे साफ नहीं।
Don't touch.
अब फटाफट वीडियो
શૌર્યભાઈ છે અને અત્યારે બિગ બોસની એડ આવે છે. બિગ બોસ કોણ જુએ છે? મને તો બિગ બોસ એટલું ગમે છે અને અતિશય ગમે છે બિગ બોસ. અને મોસ્ટલી હું બિગ બોસના એક બે એપિસોડ બાકી નથી રાખતી જોવામાં, કારણ કે બિગ બોસ મને બહુ ગમે છે અને જોતી બી રહું છું. ચલો હવે ચા બા પીએ, પછી મળીએ. આપણે હવે વાસણ ગોઠવીશું. તો આ કપડું લઈ લેશું, વાસણ લૂછીશું, વાસણ ગોઠવીશું સરસ રીતે. વાસણ આજે સવારના રાતના બહુ બધા છે. જો બે બાસ્કેટ છે, તો બે બાસ્કેટમાં વાસણ આપણે ગોઠવીશું સરસ રીતે. લાવી દીધા વાસણ, ગોઠવવાના વાસણ, વાસણ વાસણ વાસણ. તો મોબાઈલનું સ્ટેન્ડ, બધા વિચારતા હશે કે વ્લોગ બનાવે છે અથવા તો આ કરે છે તો મોબાઈલનું સ્ટેન્ડ કેમ નથી યુઝ કરતી? તો અમે એટલા માટે યુઝ નથી કરતા કારણ કે અમારું જે છોકરું છે ને એ મોબાઈલ હોય ને, મોબાઈલ એ સાઈડમાં મૂકીને અને સ્ટેન્ડ પછાડે છે, એટલે અમે મોબાઈલનું સ્ટેન્ડ યુઝ નથી કરતા. મોબાઈલનું સ્ટેન્ડ છે વ્લોગિંગ કરવાનું એ બી છે. વાસણ કેમ નથી લૂછતા? તો એક સ્ટેન્ડ છે. વાસણ સવારના ધોયેલા છે. સવારમાં શૌર્ય બહુ રડતો હતો, તો શૌર્ય રડવાના કારણે પછી શૌર્યને પહેલાં ઊંઘાડવા લઈ ગઈ, પછી બપોરે આવી પ્લેટફોર્મ સાફ કર્યું, એ બધું કર્યું, એટલે ટાઈમ નહીં મળ્યો. વાસણ સુકાઈ ગયા છે એકદમ કમ્પ્લીટ. આમ તો ભીના હોય ને તો આપણે લૂછીએ, પણ ભીના નથી, લૂછવાની જરૂર.
મહેસાણાની બોલી બધાની અલગ આવે નહીં. હું મહેસાણા હતી ને એટલે તો બી મારી બોલી સેમ આ જ હતી. ત્યાં બી બોલી આવી હતી, અહીંયા બી બોલી આવી જ છે. અહીંના લોકો ઓળખી જાય કે આ મહેસાણું છે, મહેસાણાની છે, કારણ કે આ બોલી બી અહીંયા સેમ નથી થતી. લોકો એમ જ કહે કે આ મહેસાણાની બોલી છે, મહેસાણાની છે બોલી, મહેસાણાની. અમે મહેસાણાના છીએ. સુખમાં સુખી દુઃખમાં દુખી, સુખમાં સુખી અરે દુઃખમાં દુખી, અમારો લાલો રૂપાળો મારો શામળો, જાય છે મારા પિયુડાની સંગ જો, બે ભરી નાચી લે મન મોરલા, ઓ જાય છે મારા પિયુડાની સંગ જો, બે ઘડી નાચી ચલે મન મોરલા. પછી જાય છે મને પિયુડાની. વાસણ ગોઠવાઈ ગયા, હવે બીજું બાસ્કેટ લઈને આવું છું. રાત્રે શૌર્ય માટે શું બનાવવું, રોજ આ પ્રશ્ન ખૂંચે છે, કારણ કે શૌર્ય કંઈ ખાતા નથી, કંઈ બીજું બધું નથી ખાતા શૌર્ય.